આ હું તો મગ આયા છે મારા બેટા, હું તો ચા મગ આયા છે ને મારા લેરાઈ રહ્યા છે લેરાઈ. આ મારું બેટું પણ નેદમણ ખૂબ છે હો. એટલે આ તારી મારું બેટું ભાઈ ફોન કરવા જતે આ ટીનુડી મારી બેટું મોની જી છે કે હગા મળે એટલે મારું બેટું એક વાત લોસા થાય લે. આ વેવાન ખબર ના પડવી જોઈએ કે મારે ટીનુડીનું લફડું શું તું ને કે મરી જાસે હગું તોડી નાખી. આ સાપરન ટોચી રાખે ને એમ ટોચીને રાખવું પડશે. એટલે ફોન તો કરવા દે. હલો,
કોણ બે?
એટલે આપણે સમય વેવાય બોલું.
ક્યાં ડબુ ભાઈ?
ડબુ વેવાય ને હો કે અરે ઓળખતા નહીં, બે ભોળા મેલું. આ આપણે કાતરાવાળા સમય વેવાય.
સાપરા વાળા?
સાપરા વાળા ને કાતરા વાળા, કાતરા વાળા.
એ ઓવે ઓવે, પેલા કાતરા પડ્યા છે હીરા.
કાતરા પડ્યા તા હીરા ને.
ઓવે ઓવે ઓવે, ઓળશા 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 ઓળશા.
આ પેલો આપણે હગુ કર્યું તું હીરા.
શેનું સબુ?
શબુ ને હગુ.
હા, તમે કોઈ કર્યું નહીં, અમે તો બીજો જોઈને આયા.
કેમ અલે?
તમે કોઈ અમી રીતે ઉત્તર ના આલ્યો અને આમાં તો લફરા વાળી છોડી નહીં તો તે મારા છોકરાનો હો.
જો લફરું હતું યાર.
હોર ભેગો લફરું શું છે તમારા છોડીનું?
અલા લફરું નતું.
તો જે સપરું હતો
હા તાર.
તો મને તો એવી વાત મળી છે કે સોમયને છોડીનું લફરું શું છે?
અલા લફરું નતું યાર, શું તમે એ તો બહાર પડતું શું તું?
શું બહાર પડતું શું?
એવું છે ને અફા પેલા આવી હતી બધાની.
એવું?
હા હગુ ના થતું કે એટલે
ઓવે ઓવે ઓવે. હા
હું શું કહું, આપણે આમાં ટીનોડી મોની જશે કે?
હા, બોલો.
હા
મરીજી ચાલ મરીજી.
લે મરી જી ને ચો યો હું બે પોઠા મેલો હમણે મારા માં છોડી મારે. હું શું કહું, માં ટીનુડી મોની જી કે એટલે આપણે મુહૂર્ત કઢાવશે.
હા, ઓવે. શાનું મુહૂર્ત?
હગાઈનું, લગનનું, લગનનું.
જો શોમાઈ ભાઈ, આજે મેળ નહીં આવે કે કાલે મેળ નહીં આવે, કેમ કે તમારે છોડીને સર લફરું મારા આવે છોડી ના જોવે.
કેમ? અલ્યા પણ લફરું નતું, બહાર પડતું શું તું કીધું જ ખરી તમને.
હારું હડો, હવે તમારે જેવું કોણ થાય હવે?
હારું હળો, હું શું કહું, આપણે તમે ઓય આયા હોત તો આપણે મુહૂર્ત કઢાવત.
હા, મારા ટાઈમ ના હે.
મારે અહીંયા આવવું પડશે.
હા, તમે તારો આવો પર આ ટીપણું લઈને.
એ હારું, હું આવું.
હા, જલ્દી આવજો ને કે પછી પાઉ મજા નહીં આવે.
હારું.
શું કીધું?
એ ના.
અને વેવરને હંગત લાવતા જ ના.
એ તો નહીં લાવતો. એ હારું. હા, મારું બેટું હવે જાવું પડશે હરજી, નકે આ વેવાઈડા ને હગું તોડી નાખશી.
અલ્યા મારો બેટો, એટલે વેવાય આવે છે મારા બેટા, તારીખ કઢાવા આવે છે વિવાહની તારીખ. કાળો ઓય
કાકા કાવ કાવ મત કરો ને ગમે તો.
તો કાળો છે, કાળો કે એટલે આ વહુનું વર શું છે, હગું કર્યું છે ને મારો બેટો કોડિયા મેસા હમણાં બે લાફડાઓ હમણાં.
તમ ના યાર વળી.
ઓય તું ઓય આવજે પેલા, ઓય કોમ છે ઓય.
શું કહો?
એટલે કોઈ ખબર પડે કોડિયા મેસા તારે?
ચાલ.
હું શું કહું છું,
હા.
પાછો તારે હાહરો આવે છે વિવાહની તારીખ કઢાવા અને વિવાહ કરવાના છે ટીનોળી હંગાત પા.
કાજી એ નહીં કર બધા.
કેમ નહીં કરવા?
હું તો નહીં પરણું એના લફડા વાળી છે તો.
ઓ મરે આજે કેમ નહીં પાડ્યું?
ના.
હા
ના ના, નહીં પડે.
કઈ કીધું લફરું છે?
હા.
મેં વિડીયો જોયો હતો ઇન્સ્ટા.
તું લફરાળો નહીં ને બે કોણ મિલો મેં છે હમણાં. તારા ગોમાં 15 લફરા છે.
ના ના, એકે નહીં.
એ કે નહીં પરણવાન છે. શું કાળી છે, બોબડી છે?
હા, બોબડી.
કાળી હોય કે ગમે તે કે કાળી બલાડી કૂતરી હોય, તારે પરણવાનું છે. અને જો કેમ નહીં પડો?
મારે પરણવું નહીં.
જો નહીં પડે ને તો ઓઠો રહે.
ઓર્ડર રહ્યો પણ એના નહીં પરણું.
જો કે ઓઠો રહે અહીંયા હંગાત નહીં પડું તો લાફડાયો હમણાં વાત કરે.
આપણે તો બતાવું.
બાપ હમું બોલે છે, લાપ લાપ વાત કરે તો હાહરો આવે છે હમણાં, લગ્નની તારીખ કઢાવાની છે. હવે સોનું મોનું ઘેર દે, પેસું પા દે અને સાર નાખ દે.
પેસું ભાવ પણ મારે નહીં પરણું.
એટલે હમણે કે ખોટા હમણાં હોય ને હમણાં રમાડું પર હમણાં હોય ને હમણાં નહીં પડું નહીં પડું. એક તો નેશ ને હાગું શું છે હોય જાય.
મા બલ્લે આગું નહીં શું.
લે પછી તું બોલ્યા કે ઝાકી કાળું. એ તો આ કાળિયો રહ્યો ને માનતો જ નહીં. સિક્કાને કીધું છે કે લફરું લફરું, સિક્કાને પકડાઈ દીધું છે. હવે લફરાવાળી કે મફરાવાળી હોય લાંબી છે ઓ હગ થાતા નહીં ને એક તો. વેવાય છે ગયેલા રહ્યા છે. આવો રામ રામ, આવો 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 આવો, એ આવો, એ આવો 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 આવો, બેહો બેહો બેહો.
આવો આવો. આગળ બે
લે કાળો પોણી લાવ દે. હમા બેહો, હમા બેહો, હમા
લે
હમા, એ હમા બે હમા. કેમ ઓમ કરે લે? તારી તા એ તારા ના બેઠા તા હાફરો બેઠા નહીં જાય શરમો છે તમે જમાઈ.
હમ
આ છોકરા ના બેહો
હમ પીવો પાણી, પીવો હે.
બે તાર હમા બેહો, હમા બેહો, બુટ બુટ કાઢીને બેહો. હા શાંતિ છે ને આમ તો?
હા, શાંતિ.
હા લાવ લાવ, હા લાવ. હા આ છોકરો કોનો હતા?
આ આમાં પાડોશી છોકરો.
પાડોશીનો છે એમ.
હા.
ટિંકુ બેટા શાંતિ છે? એ સાહિલ નામ છે?
ટિંકુ નો નહીં, સાહિલ. હા, સાહિલ સાહિલ.
હારું હારું. શું આવે અને અમાર વેવણ શું કરે?
ઓહે થઈ ગયો મારું. હા, શાંતિ છે એને.
એવું છે એમ?
હા, શાંતિ.
અને તમારે વેવણ તો મોહાણીયામાં ગયા છે સાલ લેવા.
એવું છે?
હા, મોહાણીયા પોટકો કરવા ગયા છે.
એવું છે? હારું હારું.
હા, મેં કીધું વિવાહ આબાના, પણ કે ના, મારે તો કે મોહાણીયામાં જાવું છે પોટકો કરવા.
એવું છે?
ઓવે એ બે બે
હારું હારું. એ સાહિલ,
એ આજે મેડો પરો.
કેરી ખાવી હે? શીખરી તો રંબા જો છે.
હા, તો છોકરો ભેગો છો રમશો.
એવું છે?
કેરી પાડી આવ્યો.
ના ના, કેરી નહીં પાડવી, ચાલશે, એ તો કોઈ નહીં ખાતો.
હવે હું શું કહું છું, આપણે તને હવે આપણે એ તો કેરી લ્યા તારી લા કાળો, એ કાળો, આ છોકરા પેલા કેરી પાડી લાવતી દાદા રે.
હા. પાડી બી. હા, પાડી. કેરી પાડી. હા, કેરી પાડી.
એ દાદા કેરી ખવડાવ.
જા, કેરી પાડી આને.
હા, કેરી ખવડાવે. હા, ઓલા ઓલા લ્યા તારી.
લાવ ઓય, લાવ ઓય, લાવ. કેરી પાડો.
ઓ ઓ બે જા, ઓ બે જા, હા ઓ બે જા. તું કેરી પાડી લે. એ સો બેઠો બે બે હવા જો આપણે વાત કરે છે તો સો રમતો. એ શેટો તો પાડ પેલું વગા વગાડી છે. હું શું કહું છું, આમાં બે કે આપણે એ રહ્યું ને ટીનુડીનું,
હા, બોલો. હા હા, ટીનુડીનું.
આપણે તને બોમને ફોન કરી.
હા.
બોમન લાયા છો કે નહીં લાયા?
ના, હું તો નહીં લાયો.
નહીં લાયા તો હું ફોન કરું ભાડો.
ના. ફોન કરજો. સારું.
અમારા ગામમાં એક મસ્ત બોમણ છે ભાવ.
એવું છે?
ઓવે
ફોન કરો આજે.
બરાબર રિંગ વાગે છે. હલો,
હલો,
એટલે પેલા બોલ્યા શેબુ, એટલે આપણે છોકરાને તારીખ કઢાવી છે.
ઓવે ઓવે ઓય, શું વાત કરો છો?
ઓવે વિવેચી થવું છે.
હા હા હા,
આપણો કુવો પાડ્યો છે,
ઓવે કુવો પાડ્યો હોય.
તું તાર કુવે કુવે નેલે નેલે થઈને હેડ્યા અને થોડો જલ્દી આવજે, મુહૂર્ત કઢાવવાનું છે મારું બધું.
હા
વિવાહ આયા છે,
હા, એમાં ચો દેર કરવાની, હું તો આવું હળો તાર.
ફટાફટ આવજો.
એ હા,
અને પછી તારી ટુકડી કાઢે એવું આવીને વાત કર હડો.
હારું હારું, આવો, હું આવું એટલે પછી કરાવી તો.
હા, આ કાળોની તારી કઢાવી છે.
હારું હો.
એ હારો આવે છે. અમારા ગામમાં મસ્ત પેલા છે બા.
આવે છે. હા.
એ એ મારું બેટું આ ક્ષેત્રમાં આવું ને કાઠું પડી જાય છે. આ જેવા ન્યાય પડ્યા મારા બેટા રોડ નહીં બનાવતા. હા, તૂટી ગયા. ઓહો, આ પંચર પડી મારું બેટું. આ શું તરાર પડી મારી બેટી. આ કોટા છે ને હું નડતા તો ચાર જોયા તાર. હું દર વખત આવું અને દર વખત મારે પંચર પડે સાયકલ ને. યાર તો જવું પડશે હવે.
જેવા રસ્તા
અને વાવેતર શું કર્યું છે?
વાવેતરમાં મગ, પછી કાળગી અને પેલા આ પેલી આ ઝાડ
હા, શું પેલી ઝાર વાય છે? અમારે ઝાર જ વાય છે. આઈ જાઓ, આવો, રામ રામ. બેહો બેહો બેહો. હા, અમારા પ્રખ્યાત બામણ યાર આવા.
આવો એવું છે, પ્રખ્યાત નહીં.
તારે સમય આવો ભાઈ.
હા, તારીખો ફટફટ ઘણાની તો તારીખો ઉડાડીને ઘણાની તો
હા
કણની ઉડાડી, કણની લાઈ, કણની ફેદાઈ ગઈ, તોડી નાખી.
તોડી નાખી. પીઓ પીઓ પોણે અસલ છે. આપણે શું કહો છો?
હા,
એટલે ચૂજો એ કાળો ઓય,
હા
આપણે ઓનું હગું કર્યું હે.
હા
એટલે ઓમ બેસકી ઓ બેસ્ટ બે રે. ઓની લગનની તારીખ કાઢવાની છે, ટુકડામ ટુકડે.
આ કાળિયાની
હા, અને શેટામ શેટીની વૈશાખ મહિનામાં કાઢો.
કાકા અંકો માથું બોલે.
એટલે બંધ થાય કે મેસું મને મને બે હમણે સરસ મજાની તારીખ કાઢો આપણે.
એ એમને તારીખ નહીં ને રે.
ક્યાં એટલે હજી તારીખ કાઢીને છે ની દક્ષિણા હાલ તો વેવાઈ હેડ તો લ્યો.
દક્ષિણા લાવો, લાવો ને તમે દક્ષિણા લાવો. આ
શું છે આમાં વળી?
એટલે 10 રૂપિયા છે બોમો તારીખ કાઢી હતી.
રાખો પૈ હાલા
10 રૂપિયા તો કોઈ ના કાઢે. 500 લાવો, એટલે 500 લાવો.
એ
લે બે ના ભેગા લ્યો
હા જા, હવે શી વાત તાર?
તાણી.
એ રૂપિયા વગર તાર કોઈ નહીં.
હા, એ તો મને ખબર છે, રૂપિયા વગર કોઈ નહીં. કાઢો હડો ફટાફટ હડો.
કંજૂસ.
હારી કાઢતો તારી મેં મેળ નહીં આવે પાહો.
કોઈ નહીં.
એક નંબર હારી કાઢ દઉં પા ટુકડા ટુકડી
અને પાછો તારીખ તો ટુકડા ઢુકડી કાઢો હડો.
છોકરા છોકરી
હા હા,
ત્રણ દાડા પડી જાય એવું. હારી ફર્સ્ટ ક્લાસ મસ્ત.
કાઢો કે ફટાફટ, આટલા પોસ નીકળી ગયું હોય.
આ બે સુડો નડે છે.
તો મારો હારો મને ખબર હતી કે વેસુડો મારો હારો ને યાર નડશી તો અમે.
મારા દિયોર હીરો રોડ જ છે દર
હા હા, સોમય વેમ તમને કે વેસુડો તો નડશે જ.
પારો હવે કોક કરી મોં પાડવો પડશે મારે.
હા, વૈધર ના નડમ હોય.
પારો. હા હા હા, આ પમરાળો છે નંગ.
આ ભમરો તું ભાઈ દાદ
આ પમરાળો છે અને તમારો વૈધર નડે છે
એટલે વૈધર આવ્યો વળી.
તારે.
અમારા તો તું છે.
એ તું ભાઈ તું આજે પેલા પેશન સાર પૂરો કરતા તું બેઠો છે એ તારીખ જ નહીં આવે.
હા, નહીં આવે.
કાઢો કે બીજડો
હા પારો
હાલ કાઢો કો
બસમાં એકવી.
ના મેં
પોસમાં એક નહીં મેળ આવે, કેમ કે અમારા માંથી દોન જાય છે,
શું યાર આવું કરો?
આમાં જો ના આવે.
ઓયના આવે છે.
આવે છે તઈ તે સોપડા રાખો બા.
હા, ફટાફટ કાઢો.
પોસમાની 25.
ના,
પોસવાન પછી નહીં મેળવે છે એમ કે મારે રે ને હાથ ધોવાનું આવે છે હોય મારા માસી છોકરાને
આમાં બે જણું જોઈ છે.
જોઈ છે તમારે બે ઓન બે જોઈ છે.
પોસમાની 13.
ના ના ના, આમાં શેરું ભાન છોડીને જોન આવે.
કેમ એવું છે એમ?
હા
શેબુ ભાઈ ને છોડીની જોન આવે છે.
હા, અહીંયા.
ઉભા રહો બે તો હું આવું થોડું જઈને આવું.
હા,
બબડું ઝાડા થઈ ગયા રાતે મરસા કાઢતા હતા કે એટલે.
હજી કાઢા કે?
બરોબર શું
હા એમાં પણ આ રાતના મરસા કાઢતા હતા કે તેમાં આ શેનો અહો આવે છે ઓન વેવણ કે છે મોહણી એમ સાજ લેવા પા વાત કરો છો તાણે.
હા, એવું છે? ઈયાન ખબર નથી મો આબા છો?
હા
ચેરાઈ તારીખ ને હારે છે પોસમાની 9.
ના મેં પણ
પોસવાની નવો મેલ નહીં આવે છે કે જીગર ઠાકોરની જોન જાય છે અમારા ગામમાં.
ઓહો, જીગર ઠાકોર કોણ છે?
હા હા એ અમારા સંબંધી છે. બીજે કાઢો કે લે ચમ કાઢે તારી
હા, તમારે તારીખ ને હારે એવું નહીં, જેમ કે નોયો નડે છે,
એટલે નોળિયો ચોથી આવ્યો માં વળી.
નોયો નડે છે ભાઈ, આપણે કોઈ ના જોવાનું. આ તો
અલા, મારું બેટું નોળિયો થતી આવ્યો.
એટલે હવે આસુડો નડતો આપણે નોળિયો ચોથી નડમ હોય
તારે આ તો બધું નડે ભાઈ, મુહૂર્તની કુંડળી છે.
આ કા મુટે વેવાએ શિખર ચોથી આવો લાયો છે તો હરખી રીતે કાઢતો જ નહીં તારીખ.
એવું છે. એટલે નોળિયો છો નડતો તારીખો કાઢો ફટાફટ, મારે જ બાજરી પાસ આવું છે. આ લાઈટ આવવાનો ટાઈમ થઈ ગયો છે.
હા, શું
ઓવે છૂટી ના લાયો
હા
પોસમાની 4
પોસવાની ચારે ઓને ચક્કુ ભાઈની જોન જાય છે.
હા, ઝોન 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 જાય છે પાછી.
તો તમારા પાપનો કડો ભરાઈ રહ્યો છે અને તારીખ નહીં નિહારે. અને શું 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 ના, તમે અને આ શોમાં વિવાદ લેટ પડ્યા.
હવે શું પાપ પર એટલે પાપનો ભરો ભરાઈ ગયો છે. શું લેટ પડ્યા? એટલે આજે હવે ચો કશું લેટ નહીં.
આટલી મોડી તારીખ ઘટાવરાય? પોસમાં મહિનો બેસી ગયો.
આ મેં વાયન કીધું તું પણ માનતા જ નતા.
એટલે તમને કીધું કે ટીનુડીને આપણે કઢાવા પડી તારીખ. હું નતો કે પોસમો મહિનો આખો પેક થઈ લ્યો, તારીખ જ મળતી નહીં, શું કરવાનું હવે?
હવે શું કરું?
છઠ્ઠામાં તો લાવતા જ હાગું તૂટી જાય છઠ્ઠામાં તારીખ આવી.
ના, છઠ્ઠા મહિનામાં તો કદી ના લાવું.
પોસમાં મહિને તો તાર પેક છે કાઢ ગયા. શોમાં
હા એ પોસમાં ચોક પડી છે, રડી ખડી ચેક કરો કે
હા, ઓ હારી લગતી લગતી લગતી.
ઓય કીધું
પોસમાંની 17 મસ્ત ફળે જાય પથ્થર.
અના અના ના ના, માં અહીંયાથી પરકાજી ના સમજાય.
પરકાજીની જોન થાય તમારે પોસમાં હતા ને.
હા,
એટલે ભાઈ તારીખ પેક છે અમુક જુઓ કે એવું એટલે 500 રૂપિયા વધારે આવે.
લા
લ્યો
હા, તમે વાલા કરો હવે 10 રૂપિયા.
લેવા જ છે.
લ્યો અહીંયાનો વાત ના કાઢો કે હાટો, મારા મોડું થાય હું એને બાપડા હજી
વાહ શુમય, એ હવે કાઢો તો ખાલી.
આમાં મોડું થાય છે પાઉ.
આ હા, પોસમાની ઓગણી મસ્ત તારી છે, મસ્ત તમારે જોવાને જતું રે.
ના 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 ના, મેં પડે, ના મેં પડે. અહીંયામાં છે ને, હા છે ને ઝોન આવે.
પોસમાં નોકરી મારા વતી જાય છે,
હા ઝોન આવે.
તમારે જાય?
અમારા ઘરમાંથી જ જાય.
હવે મુક તમારી જાય.
આ કરંટ જાય છે.
કાઢો કે તારીખો.
આ પાડો છે.
હવે તાર કાઢું છું પોસમાની. હા, પોસમાની 13 મસ્ત તમે રહે તમારે.
એટલે પોસવાની તે તો જીગરજી ઠાકોરની જાય છે અબલુઆ ઝોન. ના તે એમાં આવવાનું છે પાર્ટી.
એવું છે? બારા.
કે હારી તારીખ હતી હો.
એટલે અમારે
હા, પોસમાની 20 મસ્ત મને શોભા શોભે શોભે.
પોસવાની વે ઉભો રહો, ઉભો રહો એક મિનિટ.
એ પોસમાની વે આમાં ઝોન આવે.
એટલે પોસવાની તો વિશે તો મારા માસીના
એટલે તમારે કને જોવાનું આવે છે, કને જોય છે? એટલે વિવાહ કરો કરો ને કે મને કોઈ નહીં, હું તારી જોઉં.
હવે એના કરતા સોમામ રાખો પર એના કરતા
હવ ના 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 મેં
વાહ,
ક્યાં તો તારીખ તો આવતી નહીં અને છઠ્ઠા મહિનામાં વિવાહ કરવા નહીં, પેલા પક્ષમાં જ કરું.
પડે.
અને જો વિવાહ કરીશ ને તો વિવાહ કરીશ તો વૈશાખમાં ધારા લાગે.
ના સટા મને આમ તો
આ જો છેલ્લે બોલ સાચી ઠોચીને કહું છું, એક તારીખ હવે નેહરા છે, ધ્યાન સે
હા હા
લાઈફ
સુનના
હા
લાઈફ લાઈફ.
ઓર વિવાહ કર દેના.
હા, બોલો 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 કે ફટાફટ.
નેહરા છે પોસમાની 32.
પોસવાની બધે હા સારું મુહૂર્ત છે, કોઈની તારીખ નહીં.
વાહ વાહ વાહ.
વાહ વાહ.
વાહ વાહ, પોસવાની બત્રી રાખો, કંકુ ના કરો, કેમ કે પોસવાની બત્રી કોઈને તારીખ જ નહીં.
હવ હવ હારી તારીખ છે.
પોસવાની બત્રી એટલે સારી તારીખ કહેવાય. તો હું તમને એક બીજું કહી દઉં,
હા
એ પોસમાની 32 નેહરી કાયા.
છોકરા પોસવાની બત્રી એ બરાબર છે બે.
તારા બાઈ પોસમાની બધી કાઢી હતી.
અલ્યા પોસવાની બત્રી કે તારીખો બધી પેકમ પેક છે.
ઓવે
હા
વાત કરી એક એક
પોસમાની 32 પોસમાની 32 પૈણી જાજે અને સત્રી લઈને આવજે પૈણવા.
પણ કા 32 તારીખ આવે જ ના. હા
જોઈ પોસવાની બત્રી કાઢી છે, હવે કોઈ બોલતો ના, કેમ કે બધી તારીખો પેક છે.
ઓવે
અને બે ભાઈ એક ખાસ સૂચના મારે કહેવી છે, વાપરી લેજો. અમે ને ડીજે લાવો કે ને બેન્ટે લાવો ને ઢોલે લાવો, કેમ કે અમારો બનતો હે
ચાલ ભાઈ બોબડી લઈને આવશો. હા કે એ કશું લાવતા નહીં,
તો બનતો એટલે પછી
ઉભા રહો, હું ડીજે નું જોઉં,
ખાલી છે ને ટેટા લઈને આવજો, ટેટા લઈને.
એટલે ટેટો ના બનતો છે, ટેટા ફોડવાનો.
હું ડીજે નું જોઉં. ઉભા ડીજે નું જો તમે અહીંયા ડીજે લઈ જાઓ તો 100% વેસુડો નડશે.
આ ચુમણું
એટલે ડીજે અમારો બનતો છે, અમારો હતી
બનતો હે કોણ ના પાડ્યું?
અમારો ગામવાળાને બંધો કર્યો એટલે.
સરપંચ.
હા એટલે ડીજે બીજે ના ખર્ચા કેટલા.
સાચી વાત.
એ ઢોલ લઈ જાઓ તો સાલશે. જોડે
હા
ઢોલ તો ચાલે જ કે,
હા, ઢોલ તો રેડી રેડી રેડી.
રેડી રેડી.
પણ ઢોલમાં ગામમાં બંધ છે.
બોબડી લઈને જો. હા, બો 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 બો.
વેવાઈ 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 વેવાઈ, તમારે તો કેવું છે કે ડીજે લઈને આવજો, બેન્ડ લઈને આવજો, પણ પનો પોકવો જોવે.
એ ગીત ગાતા ગાતા.
વાત કરો
હા આ
એ આવા તો આવા
હા આર્યા જોવે.
ટાઈમ is money.
હા તમારે તો કેવું છે વિવાહ લઈને બેઠા, ડીજે નું બીજે નું મારે સેટિંગ નહીં થાય.
ટાઈમ મની જોવે મની.
બંધો તો કોઈ નહીં, પણ મારે સેટિંગ નહીં થતું પૈસા.
એવું છે. એ હારું હારું, હવે તારીખ ના આગળ છે એટલે
લાવો એ શોમય,
આના ડીજે નો અને બેન નો બંધો થઈ ગયા થારો.
એ શોમય વેવાય અને ચહેરાઈ હું શું કહું, હા પૈસા વાલો કરો હવે થોડા.
તો અમે ખૂર ખૂર કરા નહીં ચાલ. હાલત ખરી યાર, કેટલા હોય ભાઈ?
શિખર્યા આ
પારો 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 કેટલા આ વળખ કેટલા કર્યા?
1520 આલ્યા.
પણ 2000 ને 20 રૂપિયા આલ્યા.
એ આંદોળા આવે ભાઈ.
5000 લાવો,
હા, તમે તો કહો લઈને આય વેવાઈની પૂંગી કરો તમે તાર.
આ વાલે
હાલ આલ્યા 20 રૂપિયા.
5000 કાઢો તમે, 5000 કાઢો ને તમે.
મુહૂર્ત ના 5000 હોતા હશે લે.
અરે ગમે બોપાને પૂછતા શું ભાવ છે મુહૂર્ત કાઢવાનો?
એ તું લે એ કિલો 5000 લે, પણ તો તારા વાત તો પોરા બાજે તો મારા બાપડા તારી ખારી ખારી પોસ વસૂલ
2.5 રૂપિયા કિલો મુહૂર્ત છે. તારે
હા
લે. આ ખુશ થઈને ચહેરે આલે 5000 લે.
બસ તો
હા, હાર તાન હવે આવજો તાન.
હારું આવજો.
એ મેકવા તો આવો તમે, બાઈક મારું બહાર ગયું છે.
હા.
કામ મોટો કામ જોડી.
એ સુમય ઓય આવો આવો. હવે આપણે રહ્યું ને શું કહું છું, પોસમાની બત્રી નાખી ગઈ છે, કંકુ ના કર્યા અને તમારે નીકળી દો ભાઈ
હા હા, હારી હારી.
પણ કાકા તો બવાઈ જતા રે બપણ.
પોસમાની બત્રી. શું બખાઈ જાય
કોસમાની બત્રી કદી આવે જ ના.
એટલે આવે કે ના આવે?
બે જો બે.
કોસમાની બત્રી કદી આવે જ.
એટલે લાવો મોબાઈલ જોઉં હું.
મોબાઈલ તો આવે કે ના?
જુઓ તમે, તમને ખબર પડી.
એટલે પોસમાની બત્રી આવતી છે.
અરે એ મૂર્ખો, પોસમાની બત્રી તમારી બાએ કાઢી હતી.
આ બાકઈ ના તારે.
આપણે ગોડા નીકળ્યા વે ભાઈ.
એટલે આપણી એ વિવમ વિવમ ગોડા થઈ ગયા અને પોસમાની બત્રી કદી તારીખ આવે કેલેન્ડરમાં 30 તારીખ સુધી જ હોય. એટલે
એ આપણે છે ને, હા, શાંતિથી.
10,000 નો ચૂનો
હા, 30 તારીખ રાખો ને.
શું રાખે, ચૂનો લગાઈ ગયો 10,000 નો. એટલે તારે મારો ચૂનો લગાય, પોસમાની બત્રી તારીખ કદી આવે લે.
હા, એટલે આપણે ગોડા નીકળે,
એ તમે આમાં કોઈ બોલવા જ નતા જતા.
આપણે ગોડા નીકળે.
તો પણ
ખોલ 10,000 100%.
કાળિયા તારા બોલું તો કે પોસમાની બત્રી ના આવે. પૈણવા નીકળ્યો તમે તો પૈણાવો તો ઓઢો રખાય.
કીધું નહીં પણ.
વિવે તમારે મગજ નહીં, પોસમાની બત્રી હોય કઈ તારે?
અલે આપણે બોયા ગોડા નીકળે એક મોટો.